બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. ભાભરમાં રેસ્ટ હાઉસની દિવાલ ધરાશાયી થતાં બે ભેંસ ઘાયલ, ભેંસના બચ્ચાનું મોત. બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલા સરકારી રેસ્ટ હાઉસની દિવાલ ગત મોડી રાત્રે એકાએક ધરાશાયી થતાં દિવાલની બાજુમાં બાંધેલ એક ખેડૂતની બે ભેંસો ગંભીર રીતે ઘાયલ થતાં તાત્કાલિક ડોક્ટર બોલાવી સારવાર આપવામાં આવેલ, જ્યારે એક ભેંસના બચ્ચાનું કરુણ મોત નીપજતા ખેડૂતની રોજી રોટી છીનવાઈ જતાં રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જ્યારે ભોગ બનનાર ભેંસના માલિકે અમારા રિપોર્ટરને પોતાની આપવીતી જણાવતા કહ્યું હતું કે અમો વારંવાર દિવાલ માટે તંત્રનું ધ્યાન દોર્યું છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવેલ. દિવાલ ધડાકા સાથે પડતા એક ભેંસનું શિંગડું માથામાંથી છૂટું પડી ગયું હતું. ખેતરમાં દિવાલ નજીક બાંધેલ ભેંસો પર દિવાલ પડતા ખેડૂતને મોટું નુકસાન થવા પામ્યું છે. જોકે વહીવટી તંત્ર આવી જર્જરિત દિવાલોનો સત્વરે નિકાલ નહીં લાવે તો આવનારા સમયમાં આ દિવાલ કોઈ માનવનો ભોગ લેતો નવાઈ નહીં તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યો જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા, ભાભર સુઈગામ.
મારે મેમાજી મગાજી રેસ્ટ હાઉસની બાજુમાં દિવાલ પડી ગઈ, મારી ભેંસને નુકસાન.
શું થયું નુકસાન ભેંસને?
ત્રણ પહોળા ભાગ્યા.
ત્રણ પહોળા ભાગે.
ત્રણ પહોળા ભાગ્યા, એક પાડો મરી ગયો. ભેંસ ઊભી નહીં થઈ ગઈ, પાછી ભેંસ હોજ આવે તો વિયાવા થઈ.
બરાબર.
વિયાણી.
બીજું કોઈ નુકસાન?
આ કે દિવાલ પડી જાય, કોઈ અમે જોણ કરી પણ કોઈ આમ કોઈ સાંભળ્યું નહીં કોઈ.
બરાબર.
છોકરા બે પાય ઉતારા, છોકરા બચી ગયા, ખાટલો ભાગી ગયો, છોકરા બે બચી ગયા.
બરાબર. તમે દિવાલને
પણ 2 વર્ષથી એવી જોણ કરે, કોઈ કોણ નહીં હાલે સરકારે. રેસ્ટ હાઉસ છે પાસે વિશ્રામ ગૃહ બાજુ.
આ દિવાલ વિશ્રામ ગૃહની છે?
વિશ્રામ ગૃહની દિવાલ છે આખી.
બરાબર.
કોઈ કોઈ સાંભળતા જ નહીં. બે ભેંસો હતી, બીજી તો હોંકળ તૂટી ગઈ, બે ભેંસને એને લાગ્યું છે, બે ભેંસો એ લાગ્યું. જવાબદારી કોઈ લેતું નથી, કોઈ સાંભળતું નથી પાછું.
બરાબર.
મારું નામ મારી નટુલાલ નેમાજી, રવા વિશ્રામપુરની બાજુ. રાત્રે 2 વાગે ને 2 વાગે બનાવ બન્યો. અમારી રેસ્ટ હાઉસની બાજુમાં ભેંસ પડી ગઈ છે. અમારી ભેંસને નુકસાન આવેલું, પાડો મરી ગયો છે, બીજી ભેંસને નુકસાન આવેલું. બે છોકરા મારા ઉપરવાળાની મહેરબાનીથી બચી ગયા છે.
તમે આ દિવાલની કોઈને જાણ કરી હતી?
જાણ કરેલ પણ કોઈ આ રેસ્ટોરન્ટમાં કર્મચારી જાણે પણ કોઈ અમારું નામ પેપડી સાંભળતી જ નથી.
બરાબર.
પડ્યો છે 2-3 વર્ષથી એમને પડ્યો.
2-3 વર્ષથી ખંડેર તરીકે આ રેસ્ટ હાઉસ પડ્યું છે, એનો કોઈ નિકાલ આવતો નહીં આજ સુધી.
ભેંસે કે મરણ પામેલ ખરી?
પાડો મરી ગયો.
બરાબર.
ભેંસને પહોળા ભાજી ઊભી નહીં થઈ.
અંદર માર માર વાગે, પહોળા ભાગી ગયા.
બરાબર.
ભેંસને એક શીંગડું તૂટી ગયું.
પાછી હુળ વિયાવા.
રેડી.